હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તમારા બધાનું સ્વાગત છે આપણી રેસીપીની ચેનલ Silver Spoon Hiru's Kitchenમાં. તો ચાલો આપણે આજે જોઈશું એક નવી વાનગી. તો આજે આપણે બનાવીશું બતાવે મોઢામાં પાણી આવી જાય એવા મસ્ત દાદી નાનીઓના વખતથી બનતા આવતા એવા ભરેલા મરચા કાઠિયાવાડી સ્ટાઇલ. અને મિત્રો, આપણે આ ભરેલા મરચાંમાં ચણાનો લોટનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાના. તો આજે જ રેસીપી જોઈને તમે જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, આ ભરેલા મરચાંને તમે ભરેલા મરચાંનું શાક પણ કહી શકો છો. જેમ આપણે ભરેલા રીંગણા કે ભરેલા કારેલા બનાવતા હોય એવી રીતે જ આ ટેસ્ટી ચટપટા એવા લાગે છે કે બીજા કોઈ પણ શાકની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, મોડું કર્યા વગર મસ્ત ભરેલા મરચાંની રીત જોઈ લઈએ. સૌપ્રથમ આપણે મરચાં લઈશું. તો તમે કોઈ પણ જાતના મરચાં લઈ શકો છો. અહીં મેં જે આવી રીતના મોટા કૂણા જેવા મરચાં આવે છે તે લીધેલા છે. વજનમાં જોઈએ તો 75 ગ્રામ આપણા મરચાં છે અને નાના મોટા થઈને 11 મરચાં છે અને તેને સરસ ધોઈને કોરા કરી લીધેલા છે. તો હવે આપણે મરચાંમાં કાપા લગાવી લેશું. તો આવી રીતના કાપો લગાવો અને વચમાંથી તેનો બિયાવાળો ભાગ અને જે નસુવાળો ભાગ હોય તે કાઢી લેવાનો થશે. તો આમ આપણે બધા મરચાંમાં ચીરા કરી લીધા છે અને જે નીકાળવું પડે તે બિયા અને નસું કાઢી લીધી છે. હવે આપણે મરચાંનું સ્ટફિંગ કરીશું. તો તેના માટે આવી રીતના 1/4 કપ સિંગદાણા લીધેલા છે અને આટલાક જ છે એટલે હવે તેને ઓવનની સગવડતા છે તો તેને સરસ ઓવનમાં શેકી લઈશ. જો તમારી પાસે ઓવન ન હોય તો તમે કડાઈમાં શેકી લેજો. તો હવે આપણે શેકી લેશું. ફ્રેન્ડ્સ, સિંગદાણા આપણા સરસ થઈ ગયા છે અને તેના છોતરા કાઢવાની જરૂર નથી. હવે આપણે આગળ વધીશું તો તેની અંદર ઉમેરીશું હાફ કપ ગાંઠિયા. મેં અહીં ભાવનગરી ગાંઠિયા લીધેલા છે, તમે પાપડી કે બીજા કોઈ ગાંઠિયા લઈ શકો છો. પછી આપણે લેશું આવી રીતના હાફ કપ ચવાણું. તમે કોઈ પણ ચવાણું લઈ શકો છો. અને હવે આપણે આ બધા મિક્સર જારમાં મિક્સચરને લઈ લેશું અને સરસ તેનું પીસી લેવાનું છે. તો આપણું મિક્સચર સરસ પીસાઈ ગયું છે, કાઢી લેશું.
અત્યારે આપણે ત્રણ મિક્સચર ભેગા કરેલા છે, સિંગદાણા, ચવાણું અને ગાંઠિયા. અને તે તમે ન લેતા હોય તો ડાયરેક્ટ ચણાનો લોટ શેકેલો લઈ શકો છો. તો હવે તેની અંદર ઉમેરીશું સફેદ તલ 1 ટેબલ સ્પૂન, તમે વધઘટ કરી શકો છો. હાફ ટેબલ સ્પૂન વરિયાળી, 1 ટેબલ સ્પૂન ખાંડ. મીઠું આપણે જરૂર મુજબ જ ઉમેરીશું, કેમ કે ગાંઠિયામાં ચવાણુંમાં મીઠું હોય જ છે. નહીં જેવી આપણે હળદર ઉમેરીશું, લાલ મરચું ઉમેરીશું. આવી રીતે હાફ હાફ ટીસ્પૂન એટલે કે 1 ટીસ્પૂન મરચું લીધેલું છે. જો ચણાનો લોટ લેતા હોય તો થોડુંક વધારે લેવાનું થશે, આપણું ચવાણું તીખું હોય એટલે 1 ટીસ્પૂન લીધેલું છે. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું ઉમેરીશું, ધાણા જીરુંનું પ્રમાણ વધારે રાખવું. 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ અથવા તો સ્વાદ મુજબ, થોડાક એવા કોથમીરના પાન, હાફ ટેબલ સ્પૂન આપણે તેલ ઉમેરીશું. આપણા ગાંઠિયા અને ચવાણું તેલવાળું જ હોય છે એટલે હાફ ટેબલ સ્પૂન લીધું છે. પણ જો તમે ચણાનો લોટ લેતા હોય તો ચણાનો લોટ શેકવામાં તમે તેલ ઉમેરો તો ઠીક છે, નહીંતર તમારે ત્યાં આ વખતે વધારે ઉમેરવાનું થશે. હવે આપણે સરસ બધું મિક્સ કરી લેશું. તમે મિત્રો આની અંદર સેજ અલગ ટેસ્ટ કરવો હોય તો લસણ મરચું ઉમેરી શકો છો અથવા તો કોપરાનું ખમણ પણ ઉમેરી શકો છો. આપણે અત્યારે નોર્મલ જે રેગ્યુલર સ્ટફિંગ બનતું હોય તે પ્રમાણેનું કરેલું છે. તો હવે આપણે મરચાં ભરી લેશું. મરચાં સરસ ભરેલા હશે તો ખાવામાં મજા આવશે. તો આવી રીતના દાબી દાબીને ભરવાના અને આપણું સ્ટફિંગ ચાખી લેવું. કંઈ વધતું ઘટતું હોય તો તે તમે એડજસ્ટ કરી શકો છો. તમે આની અંદર ગરમ મસાલો પણ ઉમેરી શકો છો, પણ આપણે ચવાણું લીધેલું છે એટલે આપણે ગરમ મસાલો નથી લીધેલો. તમે ચણાનો લોટ લેતા હોય તો 1/4 ટીસ્પૂન કે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પણ ઉમેરી શકાય. તો આમ આપણે બધા મરચાં સરસ ભરી લેશું. તો મિત્રો આપણા મરચાં સરસ દાબી દાબીને ભરાઈને રેડી છે અને આટલો થોડોક એવો 1/4 કપથી પણ ઓછો એવો મસાલો બચ્યો છે, તો તે તમે છેલ્લે મરચાં પર ભભરાવી શકો છો અથવા તો કોઈ પણ ભરેલા શાક બનાવવામાં યુઝ કરી શકો છો. પછી આપણે કઢાઈ લેશું અને તેની અંદર આવી રીતના તેલ ઉમેરીશું.
તો આવી રીતના 3 ટેબલ સ્પૂન તેલ લીધેલું છે. તો મિત્રો, સરસ તેલ આપણું ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ ધીમી કરી લેવાની અને આપણે તેની અંદર ઉમેરીશું 1 ટીસ્પૂન રાઈ. રાઈને આપણે સરસ તતડવા દેવાની છે. સરસ આપણી રાઈ ફૂટે એટલે જીરું ઉમેરીશું 1 ટીસ્પૂન, ચપટી જેટલી હિંગ ઉમેરીશું, થોડાક મેથી દાણા ઉમેરીશું 1/4 ટીસ્પૂન જેટલા અને સરસ બધો વઘાર આપણે મિક્સ કરી લેશું. પાછી ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. મરચાંને આપણે આવી રીતના મૂકી દઈશું. મિત્રો, એક વખત તમે જરૂરથી આવી રીતના ટ્રાય કરજો, એટલા ટેસ્ટી બનશે કે શાકની પણ જરૂર નહીં પડે. તો આપણે બધા મરચાં ઉમેરી દીધા છે અને આવી રીતના જ ફેરવવાનું રહેશે. હવે તેની ઉપર ઢાંકી દેશું. જો તમે સાદી કઢાઈ ઉપર કરતા હોય તો થાળી રાખીને તેની ઉપર પાણી રેડી દેવું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. થોડીક વાર થાય એટલે આપણે પાછું આવી રીતના હલાવી લેવું. અને ફ્રેન્ડ્સ, જરૂર લાગે તો આવી રીતના ચમચી કે ચપ્પા વડે ટર્ન કરી લેવા મરચાંને. એકદમ થોડીક વારમાં 2 મિનિટની અંદર બની જાય એવી આપણી આ રેસીપી છે. તો તમે જોઈ શકો છો, એક સાઈડ તો સરસ થવા આવ્યા છે, કૂક થવા આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, એક એક મિનિટ થઈ ગઈ છે બંને બાજુ અને આપણા મરચાં એકદમ મસ્ત કૂક થઈ ગયા છે. અને હવે જે આ મસાલો છે તે હું તો મરચાંમાં જ એડ કરી દઈશ, મારે બીજા સેમાય નથી નાખવો. તમે પણ આવું ટ્રાય કરજો મિત્રો. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. થોડાક ઉપરથી કોથમીર ઉમેરીશું અને એકદમ હળવા હાથે આપણે આવી રીતના મિક્સ કરી લેવાના છે. તો તૈયાર છે મસ્ત આપણા ભરેલા મરચાં. તો તેને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું.
તો મિત્રો, તૈયાર છે મસ્ત ચટપટા તીખા એવા આપણા ભરેલા મરચાં. દાદી નાનીઓના વખતથી બનતા આવતા એવા આ મરચાં છે. તમે આ ભરેલા મરચાંને ભરેલા મરચાંનું શાક પણ કહી શકો છો. એટલું ટેસ્ટી લાગે છે કે બીજા કોઈ શાકની જરૂર નથી પડતી. તો આશા રાખું છું કે તમને મારો આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમને મારી રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો અને હા, ઓલ ઉપર જરૂરથી બેલ આઇકન દબાવ્યા પછી ટીક કરવું, જેથી હું જ્યારે જ્યારે રેસીપી અપલોડ કરું ત્યારે તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મળે. તો ફ્રેન્ડ્સ, રેસીપીમાં આટલું જ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.